રાદડિયા મોદી
Porbandar પ્રત્યે કોઈ પણ સાંસદ આવ્યો, થોડુંક અમારું પોરબંદરનું ધ્યાન ઓછું દેવાય છે, નીરસતા દાખવે છે. તો અમારી એવી માગણી છે કે Porbandar સંસદનો મત વિસ્તાર મોટો છે, તો હર ત્રણ મહિને કે સંસદ સભ્ય અહીં આવે, લોકોને સાંભળે અને લોકોની સમક્ષ કોઈ પણ પ્રશ્ન હોય તો નિરાકરણ લઈ આવે.
નેવી બેઝ ઉપર જે રિનોવેશનનું કાર્ય કર્યું. પછી એણે જે ગામડાના લોકો હોય એને લોનની જરૂરિયાત હોય તો તેને લોન અપાવી છે. પછી મોટી વાત કરીએ તો સોમનાથથી Porbandar, પોરબંદરથી દ્વારકા એવા રસ્તા બનાવ્યા છે અને જે બોખીરામાં શિક્ષણ માટે પણ ગ્રાન્ટ આપી છે. એ રીતે તેણે ખૂબ જ પ્રગતિના કાર્યો કર્યા છે. છેલ્લે હું એમ કહું કે તે અત્યારે બીમાર છે, પરંતુ તે પોતે બીમાર હોવા છતાં પોતાના કાર્યો બંધ નથી કર્યા. તે પોતાના કાર્યકરો છે એના દ્વારા તેણે પોતાના કાર્યો સતત ચાલુ રાખ્યા છે.
જે આપણા અત્યારના સાંસદ છે શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા, એની વાત કરીએ તો કોઈક સંજોગોના કારણે એ ધ્યાન આપ્યું અને અને ક્યારેક થોડું ધ્યાન ના પણ આપી શક્યા, કેમ કે એ મૂળ પોરબંદરના નહોતા. પણ છતાં એમની કોશિશ ઘણી સારી હતી કે એમના પ્રયત્નોથી દ્વારકાથી સોમ દ્વારકા, Porbandar અને સોમનાથ સુધીનો બહુ સારો હાઈવે બની શક્યો, જે એક સારી બાબત છે. કે રેલવે માટે જે એક મૂળભૂત ઘણા સમયથી જરૂરિયાત છે પોરબંદરના લોકોની, એ હજુ સુધી મળી શકી નથી. જે દરરોજની ટ્રેનો મળવી જોઈએ, જે સાંસદોના પ્રયત્નથી મળતી હોય છે, એ હજુ મળી નથી.
Porbandar સાંસદ વિઠ્ઠલ રાદડિયા લાંબા સમયથી બીમાર છે અને મીડિયા સમક્ષ આવતા નથી. વીટીવીએ પણ સાંસદ વિઠ્ઠલ રાદડિયા પાસેથી તેમણે કરેલા વિકાસ કાર્યોને પ્રજા સમક્ષ રજૂ કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ તેમનો સંપર્ક સાધી શકાયો નથી. Porbandar સાંસદ વિઠ્ઠલ રાદડિયાના છેલ્લા પાંચ વર્ષના વિકાસના કાર્યોને સ્થાનિક ભાજપના નેતા કંઈક આ રીતે વર્ણવે છે.
પોરબંદરને નેવીનું મુખ્ય મથક બનાવવા માટેની રજૂઆત, ફોર લેન રસ્તા અહીંથી દ્વારકા, અડવાણા અને પોરબંદરને જોડતા સોમનાથના રસ્તા, આ બધાની રજૂઆત. ખાસ કરીને વિઠ્ઠલભાઈનું મુખ્ય કામ તો એ કે ગામે ગામ કોમ્યુનિટી હોલ બનાવવા. છવ્વીસે છવ્વીસ સંસદ સભ્યોની જે ભલામણો છે એમાં લગભગ છ્યાસી જેટલી ભલામણો વિઠ્ઠલભાઈએ સરકારી હોસ્પિટલ, ખાસ કરીને અમદાવાદની હોસ્પિટલમાં કરી છે. પથારી વશ હોવા છતાં લોકોની ચિંતા કરી છે. બીજું, સંગઠનનું કામ પણ એને પૂરક બન્યું છે અને એવી રીતે દોઢ વર્ષની અંદર એની અસ્વસ્થ તબિયતના કારણે પણ કામમાં કોઈ જાતની ઉણપ આવી હોય એવું જાણવા મળ્યું નથી.
મૂળ ગોંડલના પોરબંદરના સાંસદ વિઠ્ઠલ રાદડિયા છેલ્લા ઘણા સમયથી નાદુરસ્ત છે. તેઓ પોતાના સંસદીય મતક્ષેત્રની મુલાકાત પણ નિયમિત લઈ શકતા નથી, જેના કારણે વિસ્તાર વિકાસ ઉપર નકારાત્મક અસર તેવું સ્થાનિક કોંગ્રેસી આગેવાન રામદેવ મોઢવાડિયાએ જણાવ્યું છે.
વિઠ્ઠલભાઈ રાદડિયા છેલ્લા એક દોઢ વર્ષથી તો બીમાર છે, એટલે સ્વાભાવિક છે કે એ દરમિયાન કશું ન થઈ શકે. પણ એ પહેલાં પણ વિઠ્ઠલભાઈને છે પોરબંદરના કોઈ પણ પ્રશ્નો માટે કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવ્યું નથી. ન તો એને પોરબંદરના જે માછીમારો છે એના સળગતા પ્રશ્નો હતા, એની બોટો છે એ પાકિસ્તાનની અંદર પેલી પડેલી છે, એને માટેનું પેકેજ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે મંજૂર થઈ ચૂક્યું હતું, પણ એ ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એ માછી માછીમારોની જે બોટ પકડાયેલી છે એના માટેનું ફરી પેકેજ જે મંજૂર કરાવવાનું હતું એ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી મંજૂર કરાવી શક્યા નથી. યુપીએની સરકાર હતી ત્યારે દર બજેટની અંદર બે ત્રણ બે ત્રણ ટ્રેનો આવતી હતી. આના વખતમાં કોઈ નવી ટ્રેન શરૂ કરવામાં આવી નથી. પાક વીમાનો પ્રશ્ન પણ ખેડૂતોનો સળગતો પ્રશ્ન છે, એ એના માટે પણ વિઠ્ઠલભાઈ કંઈક દબાઈ ગયા છે.
Porbandar સંસદીય મતક્ષેત્રમાં સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયા માટે કોઈ પ્રશંસા કરે છે તો કોઈ ટીકા કરે છે. છેલ્લી બે વાર ભાજપથી સાંસદ બનેલા વિઠ્ઠલ રાદડિયાની સંસદીય કાર્યપ્રવૃત્તિ ખૂબ જ નિરાશ છે. સોળમી લોકસભાના કાર્યકાળ દરમિયાન રાજ્યના છવ્વીસ સાંસદો પૈકી સૌથી નબળો સંસદીય કાર્ય પ્રવૃત્તિનો દેખાવ Porbandar સાંસદ.
ત્રાણું પ્રશ્નો સંસદમાં પૂછ્યા છે, ત્યારે વિઠ્ઠલભાઈ રાદડિયાનું સંસદમાં મૌન વિસ્તારના વિકાસને મર્યાદિત બનાવે છે. દેશના સાંસદોએ જ્યારે સરેરાશ સડસઠ ડિબેટમાં હિસ્સો લીધો છે, ત્યારે વિઠ્ઠલ રાદડિયાએ એક પણ ચર્ચામાં હિસ્સો નહીં લઈને વિસ્તાર, રાજ્ય અને દેશના પ્રશ્નો સમક્ષ આંખ આડા કાન કર્યા છે. Porbandar સાંસદ વિઠ્ઠલ રાદડિયાની તબિયત સારી ન રહેતા, જે અંગે સ્થાનિક માછીમાર વિકરાળ સમસ્યા તરીકે વિકસી છે, જેનાથી સ્થાનિકો પરેશાન છે. છેલ્લા પાંચ વર્ષમાં Porbandar સાંસદ વિઠ્ઠલ રાદડિયાએ વિસ્તાર વિકાસના કેવા કાર્યો કર્યા અને તેમને દસમાંથી કેટલા આપે છે માર્ક્સ, તે પણ જોઈએ.
ફ્લડ આવ્યું, પણ અમે તો ક્યારેય પણ સાંસદને અહીં જોયા જ નથી. કારણ કે જ્યારે જ્યારે ખરેખર પ્રજા પ્રજાના પ્રતિનિધિ છે એ જ ટાઈમે હાજર ન રહે તો પછી આ ટાઈપનું સાંસદની જરૂર શું છે? એટલે આ બાબતમાં હું ઝીરોથી ઝીરો માર્ક્સ જ આપીશ, આમાં વધારે નહીં આપી શકું.
Porbandar માં ક્યાંય પણ એના નામની ગ્રાન્ટ લઈને ક્યાંય વિકાસ થયો એવું મને લાગતું નથી. છતાં એ એક્ટિવ હતા, પણ જે Porbandar જેના નામ પર સાંસદ બન્યા છે, જે Porbandar ની સાંસદની સીટ છે, તો એ વિસ્તારમાં જો એને વિકાસ કરવો જોઈએ તો વિકાસ થયો નથી. એટલે આમાંથી હું એને એના વિસ્તારમાં, એટલે સાંસદનો મોટો વિસ્તાર છે, એટલે એમાંથી હું એને પાંચ માર્ક આપું, કારણ કે એના વિસ્તારમાં એને કામ કર્યા છે, Porbandar માં નથી કર્યા.
વિકાસના કામોમાં રોડ રસ્તાઓ, બગીચાઓ, ગટરની લાઈનો, આવું બધું કામનું વિકાસના કામો થયા છે, પણ જે ગતિએ થવા જોઈએ અને જે રીતે થવા જોઈએ એમાં પણ થોડીક કચાશ રહેલી છે. એના માટે પણ એમાં દસમાંથી પાંચ માર્ક આપવામાં આવે.
ખાસ કરીને જે માછીમારોનો પ્રશ્ન છે, પાકિસ્તાનમાં જે પકડાયેલી ભારતીય બોટો છે એને છોડાવવાના પ્રશ્નો અને બીજા નંબરમાં જે ત્રણસો ને છવ્વીસનું જે સોફ્ટ લોન વડાપ્રધાનનું પેકેજ હતું, આ બે કેન્દ્ર સરકારના મહત્ત્વના માછીમારોનો પ્રશ્ન હતા. આ પ્રશ્નોની રજૂઆતમાં માનનીય સાંસદ શ્રી વિઠ્ઠલભાઈ પાસે લેખિતમાં અને ટેલિફોનની પણ રજૂઆતો થયેલી છે. એમના દ્વારા આ પ્રશ્નોના નિરાકરણ માટે કેન્દ્ર સરકારમાં યોગ્ય રજૂઆત થઈ છે, તો એમાં પણ હું એમને આઠ માર્ક્સ આપીશ.
એમના કામો ખૂબ સરસ છે. નેવલ બેઝ જેવો મોટો પ્રોજેક્ટ જે રિનોવેશન કર્યું એ, સોમનાથ દ્વારકા હાઈવેના, બાકીની સહકારી મંડળીના, એમની ગ્રાન્ટ જે વાર્ષિક પાંચ કરોડ હોય છે તો પોરબંદરના ભાગે ઓમ જોઈએ તો સિત્તેરથી એંસી હજાર આવે, પણ એને બદલે એને એક કરોડ બેતાલીસ લાખ જેવી ગ્રાન્ટ વાપરી છે, એટલે એને હું એમાં દસમાંથી દસ માર્ક આપું.
સાંસદ દ્વારા વિકાસની વાત કરીએ તો સાંસદની અંદર જે ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય, તો કે સાંસદને ગ્રાન્ટમાં જો વાત કરીએ તો એકસો ને છાસઠ જેટલી જે કામો હતા, એ કામો એકસો છાસઠ જેટલા કામો એના મંજૂર કરેલા હતા. એકસો છાસઠમાંથી એકસો ને આડત્રીસ જેટલા કામો એના દ્વારા સક્સેસફુલી કમ્પ્લીટ કરવામાં આવે છે અને વીસ કામ હજી પેન્ડિંગ વર્ક ઇન પ્રોગ્રેસમાં, એક કામ હજી બાકાત થઈ ગયું છે. તો એ મુજબ જોઈએ તો ઘણું સારું એવું કામ કર્યું છે. એના તો હું એને દસમાંથી હું રેટિંગ આઠ આપી શકું.
વિકાસના કામ થોડા અંશે થયેલા તો છે જ, થોડા ઘણા બાકી હશે તો થઈ જશે એવી અમે આશા રાખીએ છીએ.
એ બાબતે કેટલા માર્ક આપશો તમે?
એમાં દસમાંથી આઠ આપશું અમે.